નમસ્કાર મિત્રો, તારીખ છે પહેલી જૂન બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નીચી સપાટી પર અથડાતા ભાવ નીચામાં નીચા વીસ રૂપિયા મણ અત્યારે ડુંગળી બોલાઈ રહી છે. મહુવામાં સોમવારે લાલ અને સફેદ કાંદાની હરાજી થઈ છે, આવકો પણ નજર રહેલી છે. ડુંગળી બજારમાં નીચી સપાટી પર ભાવ અથડાઈ રહ્યા છે અને નબળી ક્વોલિટીના ડુંગળીના ભાવ શનિવારે મેં નીચામાં નીચા એકવીસ રૂપિયા મણે વેચાણ થતું જોવા મળ્યું છે. અને મહુવામાં શનિવારે હરાજી બંધ હતી, પરંતુ સોમવારથી વેપારો ચાલુ થાય તેવી ધારણાઓ છે. જીરુના ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં ખાસ કોઈ મોટી તેજી મંદી નથી, થોડા સમયમાં નીચા એવરેજ ભાવ આવી શકે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. ગોંડલમાં ડુંગળીના સાત હજાર કટ્ટાના વેપારો સામે સાઠ રૂપિયાથી લઈને બસો ને એકોતેર રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે રાજકોટમાં ડુંગળીના નવી આવકો નહોતી અને ભાવની વાત કરીએ તો એકવીસ રૂપિયાથી બસો ને ચાલીસ રૂપિયા જોવા મળ્યા હતા. મહુવામાં ડુંગળીની હરાજી બંધ હતી શનિવારે અને રવિવારે આવકો સાંજે છ વાગ્યા પછી ચાલુ કરી હતી અને તેમાં પણ ઊભા વાહનો સોમવારે સોમવારે હરાજી થશે અને લાલ કાંદાની જે રવિવારે સાંજે છ કલાકે આવક શરૂ કરવામાં આવે તેવી સંભાવનાઓ છે.